અમદાવાદ, ગાંધીનગર, કલોલ શહેરની અલગ અલગ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. ઝેબર, ઝાયડસ, અગ્રેસન અને DAV international school સહિત કુલ 13 જેટલી સ્કૂલોને ધમકી ભર્યા ઈમેલ મળ્યા. ધમકી મળતાની સાથે સ્કૂલોમાં તપાસ પણ શરૂ કરાઈ. પોલીસ, ફાયર વિભાગ, બોમ્બ સ્ક્વોડની ટીમે સ્કૂલોમાં તપાસ કરી. ધમકીને લઈ અમદાવાદની કેટલીક સ્કૂલોમાં રજા જાહેર કરી દેવાઈ. અત્યાર સુધીની તપાસમાં કોઈ પણ શંકાસ્પદ વસ્તુઓ નથી મળી. આ તરફ ડીઓએ તમામ સ્કૂલ સંચાલકોને સૂચના આપી કે ધમકીભર્યો ઈમેલ આવે તો તુરંત 112 નંબર અને નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવે. આ સાથે પોલીસના સંપર્કમાં રહી જરૂરી કાર્યવાહી કરવા માટેની પણ સૂચના આપવામાં આવી.
આ બારે બાર શાળાઓને નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી અને 112 નંબર ઉપર પોલીસને જાણ કરવી, આ બાબતોની જાણકારી આપી છે. તેમજ પોલીસની સાથે રહીને જે કોઈ પ્રકારની સૂચનાઓ મળે તે પ્રમાણે આગળ કાર્યવાહી કરવા જણાવ્યું છે. વિદ્યાર્થીઓની સલામતીની પ્રાથમિકતા રાખીને આગળ વધવા જણાવવામાં આવ્યું છે. વધુમાં જણાવવાનું કે જે શાળામાં ઈમેલ નથી આવ્યા તો એવી શાળાઓએ પણ સતર્ક રહેવું ચોક્કસ જરૂરી છે. વિદ્યાર્થીઓમાં ભયનું વાતાવરણ ન ફેલાય, વાલીઓમાં ભયનું વાતાવરણ ન ફેલાય એ સૌથી અગત્યની બાબત હોય છે. કારણ કે મૂળ ઉદ્દેશ આમનો ભય ફેલાવવા માટેનો જ્યારે હોય ત્યારે આપણે સમાજના સાચા અર્થમાં શિલ્પી એવા સંચાલક અને શિક્ષકોએ ભયનું વાતાવરણ ન ફેલાય તે પ્રકારની આગળની કાર્યવાહી કરવા અને સતર્ક રહેવા માટે જણાવ્યું.